દોસ્તો નમસ્કાર, આદાબ. આજે હું આપને રાજસ્થાનમાં આવેલ અજમેર શરીફમાં હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી ખ્વાજા સાહેબની જે દરગાહ છે, તો હું આજે આપને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની બારામાં કેટલીક વાતો કહીશ. તો દોસ્તો, તમે હમણાં સુધી મારા ઘણા વિડીયો જોઈ નાખ્યા છે અને ખૂબ સારો પ્રતિભાવ પણ આપ્યો છે. તો આ વખતે મારો આ જે વિડીયો છે તેને જરૂરથી આપ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે ઘંટી હોય તેને પણ પ્રેસ કરજો અને ત્યારબાદ તેને શેર પણ કરજો આપના દોસ્તોમાં, સગાઓમાં, અને લાઈક પણ કરજો. તો દોસ્તો, આજે હું આપને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી ખ્વાજા સાહેબના બારામાં સંક્ષિપ્તમાં થોડીક વાતો કરી અને ત્યારબાદ તમને હું દરગાહ શરીફના દ્રશ્યો કવાલીની સાથે જે છે તે હું આપને દેખાડીશ. તો પહેલે આપણે સંક્ષિપ્તમાં હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના વિશે થોડીક જાણકારી મેળવીએ. હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબનો જન્મ સંજરમાં હિજરી પાંચસો ત્રીસમાં થયો હતો. તેઓના પિતાજીનું નામ હજરત ગ્યાસુદ્દીન ખ્વાજા હતું અને તેઓના વાલિદા એટલે કે માતાનું નામ હજરત બીબી માહે નૂર હતું. તેઓના પિતા હજરત ગ્યાસુદ્દીન ખ્વાજા સાહેબ સીધે સીધા તેઓ ઇમામ હુસૈનના વંશમાંથી હતા અને તેઓના માતા માહે નૂર સાહિબા હજરત હસનના વંશમાંથી હતા. તો આ રીતે તેઓ ઇસ્લામના મહાન વંશમાંથી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ છે. તો હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ જ્યારે પંદર વર્ષના થયા ત્યારે તેઓના પિતાનું અવસાન થયું, ઇંતકાલ પામ્યા અને તેઓ જન્નત નસીબ થયા. ત્યારબાદ હજરત ખ્વાજા સાહેબના ભાગમાં એક પવનચક્કી અને એક નાનકડો બગીચો આવ્યા. હવે ખ્વાજા સાહેબ નાનકડા બગીચામાં મહેનત કરી અને તેનાથી પોતાનું ગુજરાન ચલાવતા હતા. એમાં એક દિવસ એવું બન્યું કે સંજરમાં એક મહાન સૂફી સંત હજરત ઇબ્રાહિમ કંદુજી નામના સંત રહેતા હતા. તેઓ એક વખત અચાનક હજરત ખ્વાજા સાહેબના બગીચે આવી પહોંચ્યા.
એટલે હજરત ખ્વાજા સાહેબે હજરત ઇબ્રાહિમ કંદુજીનું ખૂબ જ ભાવભીનું સ્વાગત કર્યું. તેઓને એક ઝાડ નીચે બેસાડ્યા અને ત્યારબાદ પોતાના બગીચામાંથી દ્રાક્ષો લઈ અને હજરત ઇબ્રાહિમજી કંદુજી સાહેબને આપી. એટલે આ હજરત ઇબ્રાહિમજી કંદુજી એ ખૂબ જ ભાવથી આ દ્રાક્ષો ખાધી અને તેઓ હજરત ખ્વાજા સાહેબને જોઈ અને સમજી ગયા કે આ કોઈ સામાન્ય માણસ નથી, આ માણસ અલ્લાહની રાહમાં ચાલવા માટે તલપાપડ છે. એટલે તેણે શું કર્યું કે પોતાની ઝોલીમાંથી એક રોટલાનો કકડો, એક બટકું કાઢ્યું, પોતાના મોઢા મૂકીને એને ચાવ્યું. ચાવી અને ચાવેલો બટકો એણે હજરત ખ્વાજા સાહેબને આપ્યો. એટલે હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ તેઓ બહુ ખુશી ખુશી તે ચાવેલો રોટલાનો જે બટકો હતો ને એ પોતે ખાઈ ગયા. બસ એ રોટલાનો બટકો ખાધો અને તરત જ હજરત ખ્વાજા સાહેબના દિલ અને દિમાગના દરવાજા ખુલી ગયા અને તેને જાણે ખુદાઈ મખલુકના જાણે દર્શન થઈ ગયા. એટલે ત્યારબાદ હજરત ઇબ્રાહિમ કંદુજી ત્યાંથી ચાલ્યા ગયા, પણ હજરત ખ્વાજા સાહેબ છે તેને ક્યાંય ચેન નહોતું. એને એમ થયું કે આપણે ખાલી અહીંયા આ બગીચામાં કામ કરવા માટે મને અલ્લાહ પાક નથી મોકલા, મારા પાસે અલ્લાહ પાક ઘણું બધું બીજું કામ કરાવવા માગે છે. એટલે એણે બગીચો અને પવનચક્કી વેચી નાખ્યા, તેમાં જે પૈસા આવ્યા તે ગરીબોને ખેરાત કરી દીધા અને પોતે ચાલી નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા સમરકંદ બુખારામાં આવી પહોંચ્યા. ત્યાં સમરકંદ બુખારામાં એક હિસામુદ્દીન બુખારી સાહેબ કરીને એક સંત રહેતા હતા. એટલે તે હજરત ખ્વાજા સાહેબ તે સંત પાસે ગયા. સંત તેને જોઈને જ સમજી ગયા કે ઓહો, આ તો બહુ પ્રતિભાશાળી વ્યક્તિ છે. એટલે તરત જ એનો શિષ્ય તરીકે સ્વીકાર કર્યો અને હજરત ખ્વાજા સાહેબ ત્યાં હજરત હિસામુદ્દીન બુખારી સાહેબ પાસે રહી અને ધર્મનું ખૂબ જ અગાધ જ્ઞાન મેળવ્યું. અને જ્યારે ચાલવાનો વખત થયો, રવાના થવાનો વખત થયો, ત્યારે હજરત નિસામુદ્દીન બુખારી સાહેબે તેઓને ધર્મની પાઘડી બંધાવી અને કીધું કે જાઓ, હવે તમે સત્યની રાહમાં કામ કરો, લોકોને સાચી વાત સમજાવો અને સેવા કરો. એટલે ત્યાંથી હજરત ખ્વાજા સાહેબ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ હવે બગદાદ શરીફમાં આવ્યા. ત્યાં બગદાદ શરીફમાં પણ એક મહાન સૂફી સંત રહેતા, તેનું નામ હતું ઉસ્માન હારૂની. ઉસ્માને હારૂની સાહેબ એ વિસ્તારના મહાન સૂફી સંત હતા.
એટલે હજરત ખ્વાજા સાહેબ તેના પાસે ગયા. એટલે એ જ રીતે હજરત ઉસ્માન હારૂની સાહેબ પણ જોઈને સમજી ગયા કે એની આંખ જોઈને, એની પ્રતિભા જોઈને સમજી ગયા કે આ કોઈ સામાન્ય માણસ નથી. એટલે તરત જ એને શિષ્ય તરીકે સ્વીકાર કર્યો અને અહીંયા એને જ્ઞાન આપવાનું ચાલુ કર્યું. અહીંયા ઘણો સમય સુધી હજરત ખ્વાજા સાહેબ રોકાણા અને જ્યારે ત્યાંથી રવાનગીનો સમય આવ્યો ત્યારે તેને હજરત ઉસ્માની સાહેબે તેઓને એક લાકડી આપી, એક જબ્બો આપ્યો અને મુસલ્લો આપ્યો કે જે નમાજ પઢવા માટે બિછાવવામાં આવે છે, અને કીધું કે હવે તમે જઈ શકો છો અને જાઓ, તમે અલ્લાહની રાહમાં સારા કામ કરો, સેવા કરો લોકોની. ત્યાંથી ખ્વાજા સાહેબ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ હવે મક્કા શરીફમાં આવે છે. મક્કા શરીફમાં તેઓ કાબા શરીફમાં જઈ અને ત્યાં અલ્લાહ પાસે દુઆ માંગે છે કે અલ્લાહ પાક મને મારા મકસદમાં કામયાબી આપ. એટલે તરત જ એના દિલમાંથી એમ થાય છે કે જાણે અલ્લાહ પાકે તેની દુઆ સાંભળી લીધી અને એને જાણે એવું અંદરમાંથી ભાસ થયો કે જાઓ, તમે સફળ થશો તમારા કામમાં. ત્યારબાદ ત્યાંથી હજરત ખ્વાજા સાહેબ મદીના શરીફ ગયા. ત્યાં મદીના શરીફમાં હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે તેઓનું મજાર શરીફ ત્યાં આવેલું છે, ત્યાં ગયા. ત્યાં જઈ અને હજરત હુઝુર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ના મજાર શરીફની સામે બેસી અને તેઓએ દુઆ માંગી કે હુઝુર, મને મારા મકસદમાં કામયાબી અપાવો. અને ખરેખર ત્યાં એક ચમત્કાર તેઓને જાણવા મળ્યો. એને બસારત થાય છે, અંદરમાંથી બસારત થાય છે કે હે ખ્વાજા, હે ખ્વાજા મોઇનુદ્દીન, ઉઠો અને તમે તમારા મકસદમાં કામયાબ થશો, પણ તમે હિન્દુસ્તાન જાઓ, ત્યાં અજમેર નામનું ગામ છે, ત્યાં જઈને વસો અને ત્યાં જઈને લોકોને સેવા કરો, આ લોકોને સત્યનો રાહ ચીંધો. એટલે એ બસારત મળ્યા પછી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ હિન્દુસ્તાન આવવા માટે નીકળી પડ્યા. હવે હિન્દુસ્તાનમાં પહેલે દિલ્હી આવે છે, પછી અજમેર જાય છે, પછી શું શું રસ્તામાં મુસીબત આવી એ બધી વાત હું તમને